આજે તારીખ દસ સાત બે હજાર પચીસને આજે પૂરા વિશ્વમાં ગુરુ પૂર્ણિમા મહોત્સવ યોજવાઈ રહ્યો છે, ત્યારે આપ સૌને ગુરુ પૂર્ણિમાની તો સૌપ્રથમ વધાઈ અને જે તે ક્ષેત્રમાં જ્યારે પ્રગતિ કરીએ છીએ ત્યારે એનું માર્ગદર્શક કોઈને કોઈ ગુરુ હોતો હોય છે. પણ ગુરુ આપણે ત્યાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચારેયને પચાવવાની શક્તિ આપવાવાળું કોઈ તત્વ છે તો એ ગુરુ છે. આપણી કને સંપત્તિ ખૂબ હોય, બધું જ હોય, પણ એને પચાવવી અને એને શક્તિના માર્ગે વાપરવાની ક્ષમતા અને આપણું ઘડતર એ ગુરુ કરતું હોય છે. માટે ગુરુ એટલા જ માટે મહત્વને. બીજું, આપણે ત્યાં વેદાંતોએ તો ગુરુને કોઈ વ્યક્તિ તરીકે નથી, આપણે ત્યાં તો ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, ગુરુ દેવો મહેશ્વર અને ગુરુ પરિબ્રહ્મથી પણ વધારે આપણે ત્યાં છે. એટલે ગુરુ કોઈ વ્યક્તિ નથી, ગુરુ એક વિચાર છે, એની શાશ્વત છે, એ અજર અમર છે. માટે આપ સૌને એવા ગુરુ મહારાજની આપ સૌ ઉપર કૃપા થાય એવી આપ સૌને પરમાત્માને પ્રાર્થના, ગુરુ મહારાજના ચરણોમાં પ્રાર્થના અને આપ સૌને ગુરુ પૂર્ણિમાની બધાઈ. જય શ્રી રામ.
જય.